રાજકોટ જિલ્લામાં પણ અતુલ સુભાષ જેવો કેસ આવ્યો સામે. રાજકોટ જિલ્લાનો એક પીડિત આવ્યા મીડિયાના સહારે. મારી પત્ની નોકરી કરે છે છતાં ભરણ પોષણ આપવું પડ્યું છે. મેં ફેમિલી કોર્ટમાં અનેક વખત રજૂઆત કરી, પરંતુ કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. મેં અતુલ સુભાષના કેસ પહેલા કોર્ટમાં અરજી કરી હતી કે મારી સાથે કોર્ટ દ્વારા અને પત્ની દ્વારા માનસિક ત્રાસ આપવામાં આવે છે, તેનાથી કંટાળી અઘટિત પગલું ભરવું પડશે. જુલાઈ 2021મી મારો કોર્ટમાં કેસ ચાલી રહ્યો હતો, ત્યારથી હું ભરણ પોષણ આપી રહ્યો છું. પોલીસ મારા ઘરે રિકવરી કરવા આવે છે. હદ તો ત્યારે થઈ જ્યારે મેં મારી સાથે થયેલ અન્યાય બાબતે પ્રિન્સિપાલ જજને ફરિયાદ કરી, ત્યારે એવું કહેવામાં આવ્યું કે તારાથી થાય તે કરી લેજે. આ પ્રકારનું વર્તન કોર્ટમાં કેટલું યોગ્ય? બાઇટ પીડિત પતિ.
મારું ગામ રાજકોટ જિલ્લાનું છે. આજથી 10 વર્ષ પહેલા મારા લગ્ન થયા હતા. મારા સસરાને ત્રણ દીકરી છે. પેલી દીકરી અત્યારે કાયદેસર ચોથા ઘરમાં બેઠી છે, બીજી દીકરી અત્યારે બીજા ઘરમાં બેઠી છે અને મારી પત્નીનો હું બીજો પતિ છું. અમારો સંસાર 6 વર્ષ સુધી ચાલ્યો છે. ત્યારબાદ મારી પત્નીએ મારા ઉપર ભરણ પોષણનો કેસ કરેલો છે. ભરણ પોષણનો કેસ કરતા કોર્ટમાં, રાજકોટ ફેમિલી કોર્ટમાં ભરણ પોષણનો કેસ કરેલો હોય, રાજકોટ ફેમિલી કોર્ટના જજ દ્વારા જે પુરુષને પ્રતાડિત કરવામાં આવે છે, એની આ એક નાની એવી કહાની છે. કોર્ટે અમારી કોઈ પણ વાત મંજૂર રાખ્યા વગર ભરણ પોષણનો વચગાળાનો હુકમ કરેલો છે અને પૈસા ભરવા માટે કાયદેસર રીતે દબાણ કરવામાં આવે છે. સમયાંતરે જેમ કેસ આગળ વધતો ગયો એ પ્રમાણે કોર્ટમાં અમે મારા પતિ, મારા પત્નીના પિતા દ્વારા વારંવાર અવારનવાર પુરુષોને પ્રતાડિત કરવા માટે કોર્ટમાં ઢસડી જવામાં આવે છે અને તેમની દીકરીઓ પુરુષ બદલાવાનો કાયદેસરનો ધંધો કરે છે એ જાહેર કર્યું, છતાં કોર્ટે અમારી વાત માન્ય રાખી નહીં. ત્યારબાદ મારી પત્નીને કોર્ટમાં ગૃહિણી એવું દર્શાવી અને પોતે નોકરી કરે છે તે વાત કોર્ટમાં અમે રજૂ કરી, છતાં પણ કોર્ટે અમારી વાત મંજૂર રાખી નહીં અને પૈસા ભરવા માટે રાજકોટ ફેમિલી કોર્ટ કાયદેસર રીતે પુરુષ ઉપર દબાણ કરે છે. સમયાંતરે અમે કોર્ટમાં એક એપ્લિકેશન આપેલી કે મારી પત્ની નોકરી કરે છે તો એના માટે પોલીસ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે, તો જજ દ્વારા એવો હુકમ લખવામાં આવ્યો કે આ સીઆરપીસી 125ની મેટર છે, આ ક્રિમિનલ મેટર નથી, તો આમાં પોલીસનો કોઈ રોલ નથી, માટે પોલીસનું ઇન્વેસ્ટિગેશન થશે નહીં. તમારી પાસે પુરાવા હોય તો આપો, બાકી તમે ભરણ પોષણ ભરો.